ભાવનગર ખાતે સિપાઈ સમાજ ટ્રસ્ટ ગુજરાત દ્વારા છઠ્ઠો વિદ્યાર્થી સન્માન સમારોહ યોજાયો. સિપાઈ સમાજ ટ્રસ્ટ ગુજરાત આશરે છેલ્લા 9 વર્ષથી સેવાકીય પ્રવૃત્તિમાં અગ્રેસર રહ્યું છે. સિપાઈ સમાજ ટ્રસ્ટ ગુજરાત દિવ્યાંગ સહાય, વિધવા સહાય, વિદ્યાર્થી સ્કોલરશીપ, વૃદ્ધ સહાય, પસંદગી મેળો, blood donation camp, medical camp સહિતની સેવાઓ આપી રહ્યા છે. ત્યારે સિપાઈ સમાજ ટ્રસ્ટ ગુજરાત દ્વારા છઠ્ઠો વિદ્યાર્થી સન્માન સમારોહ 22 ડિસેમ્બરના રોજ અટલ બિહારી વાજપેયી ટાઉન હોલ ખાતે યોજાયેલ, જેમાં ઉચ્ચ શૈક્ષણિક સિદ્ધિ પ્રાપ્ત કરેલ યુવાઓ, સરકારી કે અર્ધ સરકારી નોકરી પ્રાપ્ત કરેલ યુવાઓ, રમતગમત તેમજ સાંસ્કૃતિક પ્રવૃત્તિમાં રાજ્ય કે રાષ્ટ્રીય કક્ષાએ સિદ્ધિ પ્રાપ્ત કરેલ રમતવીરોને સન્માનિત કરવામાં આવેલ હતા. તો સાથોસાથ બ્લડ ડોનેશન કેમ્પનું પણ અનેરું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સિપાઈ સમાજના યુવાઓ આગેવાનો દ્વારા બ્લડ ડોનેટ કરવામાં આવ્યું હતું. આ તકે સિપાઈ સમાજના આગેવાનો, અગ્રણીઓ અને ગુજરાતના તમામ ગ્રામ્ય વિસ્તારો, શહેરી વિસ્તારોમાંથી સિપાઈ સમાજના લોકોની બહોળી સંખ્યામાં હાજરી જોવા મળી હતી. Bureau report Nasir Qureshi, News For Kathiyawad, Amreli.